પાવી જેતપુરના સુખી ડેમની એક ગેટ 15 સેમી ખોલીને 517 ક્યુસેક પાણી છોડાયું. નદીના કિનારે 18 જેટલા ગામોને એલર્ટ કરાયા છે. પાવી જેતપુરના સુખી ડેમમાં પાણીની આવક વધતા સુખી ડેમને 5 નંબરનો એક ગેટ 15 સેન્ટીમીટર જેટલો ખોલી પાણી છોડવામાં આવ્યું છે. ભારજ નદીના પટમાં 517 ક્યુસેક પાણી વહેણ હોય તેથી 18 જેટલા કિનારા ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા છે. પાવીજેતપુર તાલુકાના ડુંગરવાટ મુકામે આવેલ સુખી ડેમમાં ઉપરવાસમાંથી 1000 ક્યુસેક જેટલો અવિરત પાણીના પ્રવાહ ચાલુ રહેતા આજ રોજ ડેમનું રૂલ લેવલ 147.66 મીટર હતું, જે બપોરે 2 વાગ્યા સુધી 147.65 મીટર થઈ જતા રૂલ લેવલ જાળવી રાખવા માટે સુખી ડેમના 10 દરવાજામાંથી 5 નંબરનો દરવાજો એક દરવાજો 15 સેન્ટીમીટર ખોલી પાણી છોડવામાં આવ્યું છે. 147.82 મહત્તમ ક્ષમતા હોય જેનાથી 0.17 મીટર જે જ બાકી રહ્યું છે.